કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી. ગઈકાલથી ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે. હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે. જો મારી જીભ ખુલશે, મારું મોઢું ખુલશે તો લોકોને જવાબ દેવાના લાયક તમે લોકો નહીં. કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ન શકાય. પોતાના લોકો પાસે અપેક્ષા ન હોય એવી ગેમો થઈ છે પાછળથી. મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો, એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો. એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે, વાયરલ થઈ જાય છે. એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે.
હું ચૂપ છું ત્યાં સુધી ઠીક છે, જો મારું મોઢું ખુલશે તો કેટલાક લોકોને તકલીફ પડી જશે. આ શબ્દો છે રાજુ કરપડાના, જેમણે અત્યારે એક પત્રકાર પરિષદ કરી અને આમ આદમી પાર્ટીના જે બે નેતાઓ છે મનોજ સોરઠિયા અને gopal italia પર ગંભીર આક્ષેપો કર્યા છે. શું ને સમગ્ર મામલો તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા રાજુ કરપડાએ જે છે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું, જે બાદ ઘણી બધી અટકળો ચાલી રહી હતી. રાજુ કરપડાએ કયા કારણોસર રાજીનામું આપ્યું, જેમાં સૌપ્રથમ તો gopal italia નું નામ આવતું હતું, પરંતુ અત્યારે જે રાજુ કરપડાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે તેમાં ઘણા મોટા ખુલાસા કર્યા છે અને તેમનું કહેવું છે કે અમને પાછળથી આ બહુ મોટી ગેમ રમાઈ રહી હતી અમને ફસાઈ દેવા માટે. સૌપ્રથમ જો તેમણે વાત કરી છે કે ભાવનગરનો જે પેલો કેસ હતો, જે વિડીયો કેસ હતો, તેમાં એમણે વિડીયો જે જાહેર કર્યો હતો તે વિડીયો તેમણે એકત્રીસ તારીખે જે હળદળમાં સભા હતી તે સમયે વિડીયો રજૂ કરવાનો હતો, પરંતુ આપ જે કેટલાક નેતાઓ છે તેમાં તેમણે સૌ મનોજ સોરઠિયાનું નામ લીધું છે કે તેમણે ઓગણત્રીસ તારીખે ચાલબાજી કરીને આ વિડીયો રિલીઝ કરી નાખ્યો, જેના કારણે તેમના ઉપર કેસ વધારે દાખલ કરવામાં અને પાછળથી એટલા દબાણો આવતા હતા જેના કારણે રાજુ કરપડાને અને ખેડૂતોને વધારે જેલમાં રહેવાની જે છે ફરજ આવી હતી. સૌપ્રથમ તો સાંભળી લે રાજુ કરપડાએ વિષય લઈને વધુમાં શું કહ્યું છે.
અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે, પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું. મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો, આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે, એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો. આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી. ગઈકાલથી ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે. હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે. જો મારી જીભ ખુલશે, મારું મોઢું ખુલશે તો લોકોને જવાબ દેવાના લાયક તમે લોકો નહીં. કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ના શકાય. પોતાના લોકો પાસે અપેક્ષા ના હોય એવી ગેમો થઈ છે પાછળથી. મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો, એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો, એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે, વાયરલ થઈ જાય છે. એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે. એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે. ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે. હું સતત વારંવાર કહેતો રહું છું કે મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો. મને ત્રીસ અગિયારે ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા, પાર્ટી ખોટું બોલી રહી છે. મેં કહ્યું કે હવે ફરીવાર સેશનમાં જામીન મૂકો. સેશનમાં જામીન મૂક્યા. ચાર બાર બે હજાર પચીસે જામીન મૂક્યા. ચાર મુદતો પડી અઢાર તારીખ સુધી, એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો. વિષય એ છે કે કાયદાની વાતો કરી, કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી, કાયદાકીય સલાહની જરૂર હતી, ત્યારે મૌન થઈને બેઠા છે. ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે. જે મદદ કરવાની હતી ત્યાં મદદ કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક નુકસાન કર્યું છે. એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવનાર સમયમાં ખેડૂતોના કામ કરીએ. વિષય વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે, બે કેસ છે, જેના કારણે રાજુ કરપડા ડરી ગયા. આ કેસ દસ વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ને ડંકાની ચોટ પર હળદરના કાર્યક્રમ સુધી હું લડ્યો છું. ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નહોતો રાજુ કરપડાને પહેલા, નહોતો આવનાર સમયમાં. હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે.
રાજુ કરપડાનું સ્પષ્ટ કહેવું છે કે તેમને જેલમાં રાખવા પાછળ આપના કેટલાક નેતાઓનું જે છે આમાં રહ્યું છે અને જો આ જ રીતે જો કરવામાં આવશે તો gopal italia જો આ જ રીતે જો આમ આદમી પાર્ટીમાં કરતા રહેશે તો આમ આદમી પાર્ટી ક્યારેય ઊંચી નહીં આવે, જેવું તેમનું રાજુ કરપડાનું કહેવું છે. કારણ કે જોવા જઈએ તો છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીમાં આવા અંદરો અંદરના ડખાની વાતો ચાલતી હતી અને આપણે અને અત્યારે હવે એની વાતો પર પૂર્ણ વિરામ લાગી ગયું છે. અને રાજુ કરપડાનું સ્પષ્ટ કહેવું છે કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ મનોજ સોરઠિયા અને gopal italia દ્વારા આખું ષડયંત્ર રચવામાં આવ્યું છે, જેમને ફેમિલી સપોર્ટ પણ જોઈતો હતો તે સમયે પણ gopal italia દ્વારા તેમને યોગ્ય સપોર્ટ કરવામાં આવ્યો નથી. એટલે હવે આજે આમ આદમી પાર્ટીના અંદરો ડખા છે તે બહાર આવી ગયા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.